હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માવાના પેંડા. આ માવો છે, મેં એક કિલો એક માવો લીધેલો છે, એને ખમણીથી ખમણી લીધેલો છે. આ રીતની આ સાઈઝની ખમણીથી આપણે એને ખમણી લેવાનો છે, જેથી કરીને એની કણી ના રહીએ, એટલે પેંડો આપણો સરસ થાય. મેં પેંડા બનાવવા માટે ટીનનું આવી રીતનું મોટું વાસણ લીધેલું છે. તમે નોનસ્ટિકનું પણ લઈ શકો. સ્ટીલનામાં શું ચોટવાની બીક રહેશે, એટલે નોનસ્ટિક અથવા તો ટીન લઈ શકો. હવે આપણે આ માવો જે ખમણેલો છે એ આમાં નાખી દઈશું ને એમાં આપણે ખાંડ નાખી દઈશું. અત્યારે જ મેં બે કપ હું ખાંડ લઈશ. આ પાંચસો ગ્રામ ખાંડ થશે, બે કપ લેશું એટલે. ગેસ ચાલુ કરી દઈશ. ગેસ આપણે મીડિયમ રાખવાનો, એકદમ ફાસ્ટ નથી રાખવાનો. હવે આને સતત હલાવતા રહેશું. હલાવવાનું ચાલુ રાખવાનું, નહીતર નીચે બેસી જશે માવો છે તે. આ રીતે હું હલાવીશ એને, જેથી કરીને ખાંડ આગળ ઓગળી જશે. આ બે કપ ખાંડ લીધી. હજી આપણે ગેસ ચાલુ નથી કર્યો. પેલા ખાંડને આપણે મિક્સ કરી લેશું માવાની અંદર, પછી ગેસ ચાલુ કરશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતી ઓછી કરી શકો. પાંચસો ગ્રામ ખાંડમાં તો સરસ મીઠાશ આવી જશે પેંડામાં. આ રીતે ખાંડ એકદમ મિક્સ થઈ જાય ને માવામાં, પછી જ આપણે ગેસ ચાલુ કરીશું. માવાનો પેંડો છે એટલે કાંઈ બનતા વાર નહીં લાગે. તમે જોઈ શકો છો આપણી ખાંડ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. તમે જોઈ શકો છો આપણે બે ત્રણ મિનિટ મેં હલાવ્યું તો સરસ ખાંડ ઓગળી ગઈ અને મિશ્રણ આપણું ઢીલું થઈ ગયું. મેં જાજી ક્વોન્ટિટીમાં બનાવું છું. મેં કિલો એક માવો લીધો તો મેં એના સામે પાંચસો ગ્રામ ખાંડ નાખેલી છે. જો તમે પાંચસો ગ્રામ ન કરતા હોય તો અઢીસો ખાંડ પણ થઈ રહી. અને જો આ મોડો માવો મેં લીધેલો છે, તમે મીઠો માવો લીધો હોય તો એ પ્રમાણે ખાંડ નાખજો. મીઠા માવામાં તો ના જ નાખવી પડે, પણ કોઈને જો વધારે મીઠું જોતું હોય તો થોડી ચાખીને પછી નાખવાની. અમે અત્યારે એક કિલો માવો લીધેલો છે એટલે પાંચસો ગ્રામ ખાંડ નાખેલી છે. બે કપ નાખી એટલે અઢીસો અઢીસો પાંચસો ગ્રામ થઈ જાય. હવે આપણે આને સતત હલાવતા રહેવાનું છે.
તમે જોઈ શકો છો, એકદમ ઢીલું થઈ ગયું છે ને, ખાંડ ઓગળી ગઈ એટલે. ખાંડની ચાસણી આવે ને ત્યાં સુધી આપણે આને સરસ હલાવવાનું છે અને બેસે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું, નીચે તળિયે ના બેસવા દેવાનું. માવાના પેંડા બનતા કઈ વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે. જે આપણે આને સતત હલાવતા રહીશું, થોડી વાર હલાવશું ને તો સરસ ઘાટું બનશે થાવા. કોના કોના ફેવરિટ છે માવાના પેડા? મારા તો બહુ ફેવરિટ છે. આ રીતે આપણે આને થોડી વાર સતત હલાવીશું. કોના કોના ફેવરિટ છે માવાના પેંડા? મારા તો બહુ જ ફેવરિટ છે. કમેન્ટમાં મને જરૂરથી બતાવજો કોને કોને માવાના પેંડા ભાવે છે. તમે જોઈ શકો છો, હવે આપણું મિશ્રણ ઘટ થવા માંડ્યું અને એના છાંટા પણ ઉડશે આગળ થોડી વાર થશે પછી. આ સ્ટેજ ઉપર આપણે એને સતત હલાવવાનું, નીચે તળિયે ના બેસે એનું ખાસ ધ્યાન રાખવાનું. માવાનો પેંડો બનતા કઈ વાર નથી લાગતી, થોડી વારમાં જ બની જાય, કેમ કે આપણે એમાં કઈ દૂધ નથી એટલે કઈ એને બાળવાની કઈ જરૂર નથી, માવો છે એટલે પરબારો જ પેંડો બની જશે. તમારે દસ થી પંદર મિનિટમાં આપણા પેંડા તૈયાર થઈ જાય, જોઈ શકો છો. અને સાઈડનું જે આ હોય એ બધું આપણે સાથે સાથે લેતું જવાનું, જોઈતું હોય સાઈડમાં એ. અને હવે છાંટા પણ જો ઉડે છે. આ રીતે છાંટા ઉડતા હોય ત્યારે તમને એવું લાગે તો થોડી વાર ગેસ તમે સ્લો પણ કરી શકો, જેથી કરીને બહુ છાંટા નહીં ઉડે. અને થોડા ધીમે ગેસે થોડી વાર કરશું ને તો આ છાંટા ઉડવાનું પછી બંધ થઈ જશે. અત્યારે આપણે ખાંડની ચાસણી બને છે એના હિસાબે થોડી વાર આપણે છાંટા ઉડે જ. તમે જોઈ શકો છો, હવે આપણું મિશ્રણ થોડુંક ઘટ થવા માંડ્યું. હજી પેંડા માટે નથી તૈયાર થયું, પણ આમ ઘટ થઈ ગયું છે. ને ઘણા લોકો છે ને માવાના પેંડા બનાવતા હોય તો માવાને ખમણી લે ને પછી ચાસણી લઈને પણ નાખતા હોય છે, એ રીતે પણ તમે કરી શકો. પણ આ રીતે કરશો ને તો બહુ સરસ આનું રિઝલ્ટ આવશે, કેમ કે માવો સરસ પાકી જશે. ચાસણીની આપણી ખાંડ નાખી ચાસણી આવશે ત્યાં સુધી માવો પાકશે એટલે બહુ સરસ આનો સ્વાદ આવે. આપણે આ બજારમાં મળતા હોય ને માવાના પેંડા, એના જેવો જ ટેસ્ટ આવશે આ પેંડાનો. આ રીતે તમે જરૂરથી આ રીતે ટ્રાય કરજો, ચાસણી વાળા કરતા આમાં તમને બહુ સરસ આનો ટેસ્ટ આવશે. આજની રેસીપી જો તમને કેવી લાગે છે, સારી લાગે તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઇબ કરી દેજો.
પછી આપણે આને થોડી વાર હલાવીશું. હલાવવાનું તો સતત ચાલુ જ રાખવાનું, નહીંતર નીચે બેસી જશે. હવે આપણું મિશ્રણ થોડું થોડું ઘટ થવા માંડ્યું છે. હવે તમે જોઈ શકો છો, આપણું પેંડાનું મિશ્રણ છે એકદમ સરસ ઘટ થવા માંડ્યું છે. હવે આ સ્ટેજ ઉપર હું અત્યારે એમાં એક ચમચી એક ઘી નાખીશ. અત્યારે એક ચમચી નાખું, પછી થોડી વાર પછી પાછું આપણે એકાદ ચમચી જેટલું નાખીશું. ઘી નાખવાથી છે ને એકદમ મસ્ત ટેસ્ટ આવશે અને ઘીની એક સુગંધ આવશે સરસ. અને ઘી તો તમારે નાખવું હોય તો તમે નાખો, ના નાખો તો પણ ચાલે, કઈ ફરજિયાત નથી. પણ ઘી નાખવાથી છે ને એક શાઇનિંગ આવી જાય પેંડામાં અને એનો ટેસ્ટ પણ સરસ આવશે. પછી આપણે આને થોડી વાર હલાવશું. તમે જોઈ શકો છો ઘટ થઈ ગયું, પણ આપણે પેંડો વળે એ રીતનું બનાવવાનું છે, એટલે હજી થોડી વાર આપણે એને હલાવીશું. મેં થોડી વાર હલાવી લીધું છે. ઘી તમે એક ચમચી અથવા બે ચમચી તમે તમારે ટેસ્ટ પ્રમાણે નાખી શકો અને ના નાખો તો પણ ચાલે. ઘી નાખવું કાંઈ ફરજિયાત નથી. તમે જોઈ શકો છો ઘી નાખ્યા પછી આપણી પેંડાની શાઇનિંગ સરસ આવી ગઈ છે. હું પાછું એક ચમચી એક ઘી નાખી દઈશ અને આપણે આને સરસ આમાં ઘીને મિક્સ કરી દેશું. ઘી તમે એક ચમચી પણ નાખી શકો, બે ચમચી નાખી શકો. આપણે આપણે મિશ્રણને એક ડીશમાં લઈ અને થોડી વાર ઠરવા દેશું, ચેક કરી લેશું. પેંડો વડે એવું થઈ જાય તો આપણે ગેસ બંધ કરી દેશું. ગેસ મેં હાવ હવે સ્લો રાખ્યો છે, જેથી કરીને નીચે ના બેસે, કેમ કે આપણે પેંડાનું મિશ્રણ એકદમ ઘટ થઈ ગયેલું છે. તમે જોઈ શકો છો સરસ આ રીતનું થઈ ગયું. પછી ઠરી જાહે એટલે સરસ જામી જાહે. હાથમાં આ રીતનું ઠરી જાય ને પછી આ રીતનું ગોળ વળવા માંડે એટલે આપણે ગેસ પછી ઓફ કરી દેવાનો. હા, અત્યારે હવે હું ગેસ ઓફ કરી દઈશ. અને આને સતત હલાવતા રહેવાનું, કેમ કે આપણું કઢાઈ ગરમ જ છે, એને હિસાબે થોડીક વાર આ ગરમ ગરમ રહેશે. તમે જોઈ શકો છો આ રીતનું આપણે કટ કરવાનું. હવે કોઈ પણ એક વાસણ લઈ અને એમાં ઘી લગાવી દેવાનું. મેં અત્યારે બે ડીશ લીધી છે, કેમ કે મારા પેંડા ઝાઝા છે એટલે થોડા હોય તો એક ડીશમાં પણ થઈ જાય. હવે હું આને ઘીવાળી કરી લઈશ. તમે જોઈ શકો છો જેમ ઠરશે એમ ઘટ થવા માંડશે. આને આપણે છે ને થોડું થોડું સાઈડમાં આ રીતે કરી દેશું, જેથી કરીને ઠંડુ થવા માંડે અને આપણે પેંડો વાળી શકીએ.
આ રીતે બધી સાઈડ ફેલાવી દેશું. આવી રીતે કરી લેવાનું, નહીતર પછી છે ને બધું એકારે ઠંડુ થશે તો આપણે પેંડો વાળવામાં નહીં પહોંચી વળીએ. અને નીચેનું જે રહેશે એ ગરમ રહેશે એટલે ઠંડુ નહીં, ઓલું ગરમ રહેશે એટલે એ જામવામાં થોડીક વાર લાગશે એને, એટલે વાંધો નહીં આવે. હવે થોડું આપણે સહેજ હાથમાં પેંડો વળે એ રીતે ઠંડુ થવા દેશું. તમે જોઈ શકો છો હવે ઠંડુ થવા માંડ્યું. હવે આપણે સહેજ ઘી વાળો હાથ કરીશું, જેથી કરીને પેંડો હાથમાં ચોટે નહીં. ને જે સાઈડથી ઠંડુ થઈ ગયું છે એ સાઈડથી આપણે લેતા જશું. નાનો મોટો તમે તમારી પસંદ પ્રમાણે કરી શકો. મારે ગ્રીવાને દેવા હોય એટલે હું બહુ નાના નહીં કરું ને બહુ મોટા પણ નહીં. આ રીતના હું પેંડા વાળી લઈશ. ને જો તમારે વ્હાઈટ પેંડો બનાવવો હોય, મને તો આવા જ પસંદ છે, તમારે વ્હાઈટ બનાવવો હોય ને તો આપણે માવો જે ખમણો તો ત્યારે એમાં ખાંડ નાખી અને એને થોડી વાર રહેવા દેવાનો, ખાંડ ઓગળે ને ત્યાં સુધી. ત્યાં સુધી તમે એને મૂકી દેશો ને ખાંડ ઓગળી જશે એટલે એની પ્રોસેસ, ખાંડ ઓગળવાની પ્રોસેસ ઓછી થઈ જશે, એટલે તમારે ગેસ ઉપર ઓછું રાખવું પડશે. તો એ પેંડો છે ને તમારો વ્હાઈટ થશે. આ રીતે હવે બધા પેંડા વાળી લઈશ. ને આવા કલરના પેંડા આપને મજા આવે. પછી ઘણાને વ્હાઈટ પણ પસંદ હોય તો વ્હાઈટ કરવા હોય તો તમે એ રીતે કરો, જેથી કરીને તમે ગેસ ઉપર એને ઓછો ઓલો કરશો એટલે એ પેંડો વ્હાઈટ થશે તમારો. જે સાઈડ આપણી ઠંડી થઈ ગઈ છે એ બાજુથી હું લેતી જઈશ અને સાઈડમાં આ રીતે હું પાછી ફેલાવતી જઈશ, જેથી કરીને એ ઠંડો થતો જાય. આ રીતે હું બધા પેંડા વાળી લઈશ. તો ફ્રેન્ડ્સ, મેં આ રીતે બધા પેંડા વાળી લીધેલા છે. બે મોટી ડીશ ભરાઈને આપણા પેંડા તૈયાર છે. કેટલા બધા બનેલા છે તમે જોઈ શકો છો. હવે આપણે આને થોડી વાર ઠંડા થવા દેશું. તમે જોઈ શકો છો આપણે આટલા પેંડા તો વળી ગયા, પછી આપણું આટલું બધું મિશ્રણ પણ છે. અને વચ્ચે વચ્ચે તમને એવું લાગે કે હાથમાં ચોટે છે તો તમે ઘી વાળો હાથ પણ કરી શકો, વચ્ચે વચ્ચે કરતું જવાનું. આ રીતના આપણી એક ડીશ ભરાઈ ગઈ. હવે બીજી ડીશ લઈ લેશું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા માવાના પેંડા તૈયાર છે. મેં એને બેથી ત્રણ કલાક ઠંડા થવા દીધા હતા, તો સરસ સેટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો એનું મસ્ત સરસ જામી ગયા છે.
આ રીતે હું તમને પણ બીજું પણ કાપી બતાવીશ. એકદમ સરસ પોચા અને સોફ્ટ, ખાવામાં કણીવાળા આપણા માવાના પેંડા તૈયાર છે. તમે પણ આ રીતે જરૂર ટ્રાય કરજો, બહુ મસ્ત બનશે. તો તૈયાર છે આપણા માવાના પેંડા. તો હું તમને પાછી ફરીવાર કહીશ કે તમને આજની મારી રેસિપી કેવી લાગી? સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને હું પાછા નવા બ્લોગમાં પાછી નવી એક રેસિપી લઈને પાછી હું તમને મળીશ. Bye bye.